નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
કનકસિંહભાઈ પરમાર, સેક્રેટરી, એપીએમસી વેરાવળ. તાજેતરમાં કમોસમી વરસાદને કારણે સમગ્ર રાજ્યમાં, ખાસ કરીને ગીર-સોમનાથ જિલ્લામાં ખેડૂતોને ખૂબ જ મોટા પાયે નુકસાન થયું છે. તે બાબતે આપણી સંવેદનશીલ સરકાર અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય કેબિનેટ શિક્ષણ મંત્રી શ્રી પ્રદ્યુમનભાઈ વાજા અને અર્જુનભાઈ મોઢવાડિયા કોડીનાર તાલુકાના કડવાસન ગામે મુલાકાત લઈ અને બીજે અને ત્રીજે દિવસે જ દસ હજાર જેવું દસ હજાર કરોડ જેવું માતબાર રકમનું પેકેજ જાહેર કરી અને ખેડૂતોની વહારે આવી છે. ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે, પણ સરકારે આ બાબતમાં દસ હજાર કરોડનું પેકેજ જાહેર કરી અને ખેડૂતો માટે એક સહકારની ભાવનાથી અને ખેડૂતો ખેડૂતો પ્રત્યે સરકાર છે સંવેદનશીલ છે એ એક આગવું ઉદાહરણ પૂરું પાડ્યું છે. સાથોસાથ સરકાર છે એ ટૂંક જ સમયની અંદર મગફળી, સોયાબીન અને મગ જેવી ટેકાના ભાવે ખરીદી કરવા જઈ રહી છે, તેનાથી પણ ખેડૂતોને ખૂબ જ સારા પ્રમાણમાં ફાયદો થવાનો છે. આ બાબતે હું બજાર સમિતિના સેક્રેટરી વતી, બજાર સમિતિ વતી અને ખાસ કરીને ખેડૂતો સાથે જોડાયેલી સંસ્થા વતી માનનીય મુખ્યમંત્રીશ્રી અને આ તકે અમે રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ગીર-સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના કદવાર ગામનો રહેવાસી છું. મારું નામ હરેશ સોલંકી છે. હું એક ખેડૂત પુત્ર છું. જ્યાં કમોસમી વરસાદથી જે નુકસાન થઈ છે એનો કોઈ અંદાજ અને આંકડો લગાવવો મુશ્કેલ છે. તે છતાં પણ જે સરકારે આ દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરીને ખેડૂતોને જે આર્થિક મદદ કરી છે એ ક્યારેય પણ કોઈ ખેડૂત ભૂલી નહીં શકે. અને જે આ કમોસમી વરસાદને લીધે જે ખેડૂતોને ગુજરાત સરકારે જે આ વરદાનરૂપી નવ તારીખેથી ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ કરી છે અને જે આ રાહત પેકેજ દસ હજાર કરોડનું જાહેર કર્યું છે, એને ખેડૂતો વતી અમે ખૂબ ખૂબ આવકારીએ છીએ અને ગુજરાત સરકારનો આભાર માનીએ છીએ.